વિદ્યાર્થીઓ અને વાલીઓ, ઘણા બધા ડોક્યુમેન્ટ્સ એવા હોય છે જેને મેળવવામાં ઘણો સમય લાગી જાય છે. એટલા માટે હમણાં બધું રિલેક્સ મોડમાં છે બધા, તો સરકારી કામકાજ તમે આરામથી કરી શકો છો. એના માટે આપણે ગયા વર્ષની મેં યાદી બહાર કાઢી છે કે એમબીબીએસ, બીડીએસ, બીએએમએસ, બીએચએમએસનું admission process A C P U G M E C Government of ગુજરાતની વેબસાઇટથી થાય છે. એમાં ગવર્મેન્ટ કોટા, મેનેજમેન્ટ કોટા તેમજ એનઆરઆઈ કોટાની પ્રવેશ પ્રક્રિયા. તો આ ગયા વર્ષનું મેં પેજ કાઢ્યું છે. Important information and list of documents required for NEET based admission process in undergraduate courses for academic year two thousand twenty-four twenty-five. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસના નીટ આધારિત સ્નાતક અભ્યાસક્રમની પ્રવેશ પ્રક્રિયા માટે આવશ્યક માહિતી અને દસ્તાવેજોની યાદી. એટલે જેમણે એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથમાં એડમિશન લેવું હોય એમના માટે. This is only for the purpose of information for students appearing in NEET U G. આ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર છે, આપણે ટ્વેન્ટી ફાઇવ ગણીએ, and likely to be registered for admission for the academic year twenty four twenty five, તો આપણું આવશે ટ્વેન્ટી ફાઇવ ટ્વેન્ટી સિક્સ. આ માહિતી માત્ર નીટ યુજી બે હજાર ચોવીસ અને શૈક્ષણિક વર્ષ ચોવીસ પચીસ માટેની પ્રવેશ પ્રક્રિયા માટે રજિસ્ટર થનાર વિદ્યાર્થીઓ માટેની માહિતી છે કે એમના માટે છે. પણ આમાં જે પણ વેબસાઇટ પર આવશે નવું તે ફરી હું તમને જણાવીશ. પણ અમુક ડોક્યુમેન્ટ એવા હોય ને કે સમયસર તમને નહીં મળે તો તમે એ કોટાની સીટ ચૂકી જઈ શકો છો. આપણે યાદી જોઈ લઈએ સિમ્પલ, કે સૌથી પહેલાં તમને દસમા ધોરણની માર્કશીટ જોઈશે, બારમા ધોરણની માર્કશીટ જોઈશે અને નીટ બે હજાર પચીસની માર્કશીટ જોઈશે. તે પછી તમને લિવિંગ સર્ટિફિકેટ જે સ્કૂલથી આપે છે, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એ એલસીના અંદર તમારે જન્મ સ્થળ અને જન્મ તારીખ આ બંને હોવી જોઈએ. ને જો ના હોય તો પછી જન્મ પ્રમાણપત્ર બી તમારે એટેચ કરવું પડે, અથવા આપણો ઇન્ડિયન પાસપોર્ટ હોય એમાં જન્મ સ્થળ અને ડેટ ઓફ બર્થ લખેલી આવતી હોય છે, તો એ પણ ચાલી શકે છે. પણ એલસીમાં બંને આવતું હોય, જન્મ સ્થળ અને જન્મ તારીખ, તો પછી તમને જન્મ પ્રમાણપત્ર કે આપણે ઇન્ડિયન પાસપોર્ટની જરૂર નથી. અને આ એલસીમાં આવી જતું હોય ને, તમને બીજા બધા પુરાવા પછી જરૂર રહેતી નથી.
જો ગુજરાત રાજ્યના બહાર જન્મેલા ઉમેદવારો હોય ને એકથી બાર ગુજરાતમાં ભણ્યા હોય એમના માટે ડોમિસાઇલ સર્ટિફિકેટ, ગુજરાતના બહાર જન્મેલા બાળકો હોય અને એકથી બાર ગુજરાતમાં ભણ્યા હોય તો એમને ડોમિસાઇલ સર્ટિફિકેટની જરૂર પડે છે. પણ જે બાળકો ગુજરાતમાં જ એમનો જન્મ થયો હોય, જે વિદ્યાર્થીઓનો જન્મ ગુજરાતમાં જ થયો હોય, દસમું અને બારમું કોઈપણ બોર્ડથી ગુજરાતમાં જ કર્યું હોય, એમને ડોમિસાઇલ સર્ટિફિકેટની જરૂર રહેતી નથી. ફક્ત જેમનો જન્મ ગુજરાત બહાર થયો હોય અને અભ્યાસ ગુજરાતમાં હોય એમને જરૂર પડે છે. ગુજરાત એક ક્લોઝ સ્ટેટ છે. જેમણે દસમું કે બારમું ગુજરાતના બહાર કર્યું હોય, ભલે એનો જન્મ ગુજરાતમાં હોય, એને ગુજરાતમાં એડમિશન મળશે નહીં. જો સાંભળો, આપણી ગુજરાતની એડમિશન કમિટીની કન્ડિશન છે દસમું, બારમું અને ગુજરાતનો જન્મ, તો ડોમિસાઇલની જરૂર નહીં અને એને એડમિશન મળે છે. અથવા તો ગુજરાતમાં એનો અભ્યાસ એકથી બાર સુધી છે પણ જન્મ બીજા સ્ટેટમાં છે તો ડોમિસાઇલ સર્ટિફિકેટથી એને એડમિશન મળશે. પણ કોઈએ દસમું અથવા બારમું ગુજરાતના બહાર કર્યું હોય એને ગુડમાં ગુજરાતમાં એડમિશન નહીં મળશે, ભલે ને એ પછી ગુજરાતમાં જન્મ્યો હોય, પણ દસમું બારમું ગુજરાત સ્ટેટના બહાર કોઈ જગ્યાએથી કર્યું હોય તો ના મળે. એક કન્ડિશન ખાલી છે કે બે હજાર સત્તર પહેલાં જેમણે દસમું બહાર કર્યું હોય તો આ કાયદો આવવા પહેલાં જેમણે કર્યું હોય ને એ લોકોના માટે પરમિશન છે ફક્ત દસમા માટે, કે આ કાયદો આવ્યો તે પછી. પણ બે હજાર સત્તર પછી જે લોકોનું પણ થયું હોય, અહીંયા ગુજરાતમાં ગુજરાતના બહાર એડમિશન થયું હોય, એ લોકોને એલાઉ નહીં થશે. બરાબર. પછી આપણે જે કેટેગરીમાંથી આવતા હોય એસસી, એસટી, ઓબીસી, તો એનું સર્ટિફિકેટ બનાવવું જ જરૂરી છે. આમાં સમય લાગે છે. જેમની પાસે હોય એમને વાંધો નહીં, પણ જેમની પાસે ના હોય તો આ બનાવી લેવું જ જરૂરી છે. અને જે ઓબીસી, એસઈબીસીમાંથી આવતા હોય એમણે નોન ક્રીમી લેયર સર્ટિફિકેટ પણ બનાવવું જરૂરી છે. એટલે આપણી આવક જે છે તે ઓછી છે, આપણે માલદારની શ્રેણીમાં નથી આવતા. ઓબીસી છીએ પણ આપણે માલદારની શ્રેણીમાં નથી આવતા, એટલે આપણે ક્રીમી લેયરમાં નથી આવતા. એના માટે નોન ક્રીમી લેયર સર્ટિફિકેટ બનાવવું જરૂરી હોય છે. અને તે ગયા વર્ષે લખ્યું હતું એક ચાર બાવીસ પછીનું ચાલશે, તો આપણે એમ માની શકીએ કે એક ચાર ત્રેવીસ પછીનું ચાલશે. પણ આપણે જો નવું બનાવી લઈએ, તાજું બે હજાર પચીસનું હાલનું બનાવી લઈએ તો વધારે સારું.
એ જ રીતે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ જે છે, જે લોકો આર્થિક જેમની પરિસ્થિતિ ખરાબ છે અને જે કોઈ કેટેગરીમાં નથી આવતા, ઓપન કેટેગરીમાંથી આવે છે, એ લોકો ઓબીસી, એસસી, એસટીમાંથી નથી આવતા, ઓપન કેટેગરીમાંથી આવે છે અને એમને આ ક્રાઇટેરિયામાં આવે છે, તો એમનું ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ એક ચાર ત્રેવીસ પછીનું ચાલશે, પણ બે હજાર પચીસનું બનાવી લીધેલું હોય તો વધારે સારું. અને એક વાત એ કહી દઉં કે ઓબીસીમાં જેમની પાસે જૂના દાખલા હોય, પુરાવા હોય ઓગણીસો સિત્તોતેર ઇઠ્ઠોતેરના, એ લોકોએ જ ઓબીસીનું સર્ટિફિકેટ બનાવીને એમાં એડમિશન લેવાનું રહેશે. જો એડમિશન લેવા પછી આપણે આની સ્ક્રુટિની થાય છે અને જેટલા પણ ઓબીસી કેન્ડિડેટ હોય છે એમને ગાંધીનગર બોલાવવામાં આવે છે અને એમને પ્રમાણપત્રો જૂના રજૂ કરવાનું કહેવામાં આવે છે કે ઓગણીસો સિત્તોતેર ઇઠ્ઠોતેર પહેલાંથી ગુજરાતમાં રહેતા હોય અને ઓબીસી કેટેગરીમાં એ લોકો આવતા હોય, એમનું પ્રમાણપત્ર હોય, એ લોકોને જ વેલિડ કરે છે. આપણે અગાઉ આપણી પાસે કોઈ પુરાવા ના હોય ને હમણાં આપણે ઓબીસી સર્ટિફિકેટ બનાવી લઈએ તો એડમિશન થઈ જશે, પણ પાછળથી જો પુરાવા રજૂ નહીં કરી શકે તો એડમિશન કેન્સલ થાય છે. સમય પણ બગડે, પૈસા પણ બગડે ને આવું થયું છે. માટે જે લોકો પાસે જૂના પુરાવા છે એ લોકોએ જ ઓબીસી સર્ટિફિકેટ બનાવવાનું રહેશે અને ઓબીસીમાં એડમિશન લેવાનું રહેશે. નહીંતર પછી ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો ઈડબ્લ્યુએસમાં લઈ શકો છો અથવા તો પછી ઓપન કેટેગરીમાંથી એડમિશન લીધેલું વધારે સારું. હવે જે દિવ્યાંગ ઉમેદવારો હોય, P H category, person with disability, તો એમનું જે સર્ટિફિકેટ એ પણ જરૂરી રહેશે. હવે બે કોલેજ એવી છે જેમાં સ્થાનિક લોકો માટે કોટા હોય છે. એક એનએચએલ છે, તો એનએચએલમાં જેવી રીતે ગવર્મેન્ટ કોટા હોય, મેનેજમેન્ટ કોટા હોય, એનઆરઆઈ કોટા હોય, એમાં અમદાવાદના સ્થાનિક સ્ટુડન્ટ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવતા હોય એમના કોટા હોય છે. તો એના માટે તમારે જો એ કોટામાં એડમિશન લેવું હોય, કોઈ વખત એનું કટ ઓફ હાઈ જાય છે, કોઈ વખત ડાઉન જાય છે, તમને એક ચાન્સ રહે, તો એના માટે તમારે જ્યારે રજિસ્ટ્રેશન ચાલુ થશે ત્યારે પિન પરચેસ કર્યા પછી તમારે એનએચએલમાં જઈને ફોર્મ લઈને ત્યાં બધા ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહેશે. તો પછી તમને એક સર્ટિફિકેટ આપશે લોકલ કોટાનું. એ તમને ફક્ત એનએચએલના એમબીબીએસમાં લોકલ કોટામાં જ કામ લાગશે, બીજી કોઈ જગ્યાએ કામ નહીં લાગશે. એ જ રીતે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે લોકો રહેતા હોય એમને સ્મીમેરના અંદર લોકલ કોટાનો લાભ મળે છે. એટલે સ્મીમેરમાં જેવી રીતે ગવર્મેન્ટ કોટા હોય જે આખા ગુજરાતના સ્ટુડન્ટ માટે હોય, મેનેજમેન્ટ કોટા હોય, એનઆરઆઈ કોટા હોય, એવી જ રીતે લોકલ કોટા પણ હોય છે કે જે સુરતના મ્યુનિસિપલ એરિયામાં રહેતા હોય એમ લોકોના જે એ લોકોની જે કન્ડિશન છે એમાં પૂરા ઉતરતા હોય તો એ લોકોને આ સર્ટિફિકેટ મળે છે સ્થાનિક ઉમેદવારનું. તે આપણે જ્યારે રજિસ્ટ્રેશનની પિન પરચેસ કરો તે પછી તમારે સ્મીમેરમાં જઈને ફોર્મ લઈને ત્યાંના તમારા ડોક્યુમેન્ટ ભરીને પછી પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. આનો લાભ ફક્ત તમને સ્મીમેરના લોકલ કોટા એમબીબીએસમાં જ મળશે, બીજી કોઈ જગ્યાએ નહીં મળશે.
એનઆરઆઈ હોય તો એમના માટે ઓસીઆઈ કાર્ડની જરૂરત છે અને એનઆરઆઈની કન્ડિશન એ છે કે અથવા તો સ્ટુડન્ટ એનઆરઆઈ હોવો જોઈએ અથવા ફાધર મધર બંને હોવા જોઈએ અથવા બંનેમાંથી કોઈ એક હોય તો પણ ચાલે. એટલે કન્ડિશન એ છે કે પેરેન્ટ્સમાંથી કોઈ એક હોય અથવા સ્ટુડન્ટ હોય તો ચાલે ને બંને માતા પિતા હોય તો વધારે સારું, પણ ના પણ હોય પણ કોઈ એક હોય તો પણ ચાલશે. હવે એક ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ હોય છે, એ બી બે હજાર પચીસનું જ બનાવી લેજો, જૂનું નહીં ચાલશે. એટલે આ એડમિશન કમિટીની વેબસાઇટ પર જ છે, મેં અહીંયા લાસ્ટમાં બીડેલું છે, તમે જોઈ શકશો. તો આ એડમિશન કમિટી એને બહાર પાડે છે, તો ત્યારે તમે આ પ્રિન્ટ લઈને કોઈ પણ એમબીબીએસ ડૉક્ટર, એમડી, એમએસ પાસે જઈને તમારે સહી સિક્કા કરાવવાના રહેશે અને તમારું નામ જે પ્રમાણે હોય માર્કશીટમાં તે પ્રમાણે લખવાનું હોય, તમારા ડાબા હાથનું અંગૂઠાનું નિશાન પણ એમાં લગાડવાનું હોય. તો આ એક પ્રક્રિયા છે, આ તમે છેલ્લે પણ કરી શકશો. પણ તમારે મેઇન છે E W S certificate, O B C certificate, non creamy layer certificate, S C S T certificate જે સરકારશ્રીના દફતરથી લેવાના હોય એમાં વાર લાગે છે, તે તમે હમણાંથી કરી લો તો વધારે સારું. હવે પછી ડિફેન્સના જે કર્મચારીઓના પુત્ર અને પુત્રીઓ એમના માટે છે, તો એ ગુજરાત સરકાર એમને બોનાફાઇડ સર્ટિફિકેટ બનાવી આપે છે, કેમ કે એમની બદલી થતી હોય છે તો એમના બાળકો પણ જુદા જુદા સ્ટેટમાં કે જુદી જુદી જગ્યાએ ભણતા હોય તો એમના માટે એક ઓપ્શનલ આ બધી વસ્તુઓ આપી છે કે જે આ ઓફિસર છે એમના માટે જ છે, બીજાઓ માટે નથી. ને ગુજરાત રાજ્યની બહાર જવાહર નવોદય વિદ્યાલયમાંથી ધોરણ બારમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ માટે ગુજરાત રાજ્યની અંદર આવેલી શાળામાંથી પાસ થયેલ ધોરણ એકથી આઠ સુધીની માર્કશીટ, એટલે જે આમાં ભણ્યા હોય ને જવાહર નવોદય વિદ્યાલય એ લોકો માટે છે. દીવ દમણ દાદરા નગર હવેલી, એમાં જે લોકો દસમું અને બારમું પાસ કરનાર છે, બરાબર, એ લોકોના માટે શું છે? ધોરણ દસ અને બારની ગુજરાત બોર્ડની માર્કશીટ તથા ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ ડોમિસાઇલ સર્ટિફિકેટ, ગુજરાતમાં જન્મ થયાનું જન્મ પ્રમાણપત્ર. એ જ રીતે દીવ દમણ અને દાદરા નગર હવેલીના કેન્દ્ર શાસિત પ્રદેશોના ગુજરાત બોર્ડ સિવાયના બોર્ડમાંથી ધોરણ દસ અને બારમું પાસ કરનારા વિદ્યાર્થીઓ, તો એમને શું છે? ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ ડોમિસાઇલ સર્ટિફિકેટ, ગુજરાતમાં જન્મ થયાનું જન્મ પ્રમાણપત્ર, એમબીબીએસ કોર્સની માત્ર ડીડીએનએચ એટલે સિલવાસામાં જે એક કોલેજ છે દાદરા નગર હવેલી, એમાં એક કોટા છે, તો આ દીવ દમણ, હા, દાદરા નગર હવેલી, દીવ દમણ, આ ત્રણ ના રહેવાસીઓ માટે એમાં અમુક સીટ હોય છે એ લોકોના માટે, અને એમબીબીએસ કોર્સ સિવાયના અન્ય કોર્સની તમામ સીટો માટે લાયક છે.
જો આમાં છે, એમબીબીએસ કોર્સની માત્ર ડીડીએનએચ કોટા સીટો માટે અને એમબીબીએસ કોર્સ સિવાયના અન્ય કોર્સની તમામ સીટો માટે લાયક છે, બરાબર? એટલે ગુજરાતમાં એ લોકોને બીજી બીજી પણ આપણે કોલેજોમાં આપણે જે છે આયુર્વેદ, હોમિયોપેથ, ડેન્ટલ એમાં પણ લઈ શકશે અને આપણે એમબીબીએસની બીજી જે ગુજરાતની જે આપણી કોલેજો છે એમાં પણ લઈ શકશે. પણ આ લોકોનો સ્પેશિયલ કોટા હોય છે દીવ, દમણ, દાદરા નગરના રહીશો માટે. એ ગુજરાતના રહીશો માટે સ્પેશિયલ નથી હોતો. પેલી આઠ એક સીટ હોય છે, એમાંથી અલગ અલગ કેટેગરીની માં વહેંચાયેલી છે, તેમાંથી આપણને મળે છે આઠ સીટમાંથી, પણ આ લોકોને સ્પેશિયલ કોટામાં મળે છે. હવે ક્વોલિફાઈંગ ક્રાઇટેરિયા છે એમાં જરા ધ્યાન આપજો. જો એક તો તમારી પાસે છે ને બારમા ધોરણમાં, પહેલે શું હતું કે એમબીબીએસ હોય, બીડીએસ હોય, આયુર્વેદ, હોમિયોપેથ, આ ચારોમાંથી કોઈમાં પણ એડમિશન લેવું હોય તો બારમા ધોરણની માર્કશીટમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી થિયરીના સો સો માર્ક્સ એટલે ત્રણસો થઈ ગયા અને પ્રેક્ટિકલના પચાસ પચાસ માર્ક્સ એટલે દોઢસો થઈ ગયા. તો સાડા ચારસો માર્ક્સમાંથી ઓપન જનરલ કેટેગરીને બસો પચીસ સ્કોર લાવવાનો હતો ગ્રેસિંગ માર્ક્સ ગણ્યા વગર, અને ઓબીસી, એસસી, એસટીવાળા હોય તો એમને એકસો એંસી લાવવાના હોતા હતા ચારસો પચાસમાંથી. પણ બે વર્ષથી ગુજરાત સરકારે શું કર્યું છે કે એમબીબીએસમાં તમારે એડમિશન જોઈએ તો તમારે બારમી બારમી બારમું ધોરણ તમે પાસ કર્યું હોય, પછી ભલે ને ગ્રેસિંગ માર્ક્સથી પાસ કર્યું હોય, તમે મિનિમમ માર્ક્સથી પણ પાસ થઈ ગયા હોય, હા, ગ્રેસિંગ માર્ક્સથી પણ પાસ થઈ ગયા હોય, પણ નીટમાં તમારો સ્કોર સારો હોય અથવા નીટમાં નીટના થ્રુ તમે મેનેજમેન્ટ કોટામાં બી એડમિશન લઈ શકતા હોય તો તમને એમબીબીએસમાં ઇલિજિબલ કરે છે. ફક્ત એમબીબીએસમાં ઇલિજિબલ કરે છે. બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથમાં એડમિશન લેવું હોય તો પછી પચાસ ટકા જરૂરી માંગે છે. સમજી ગયા? પહેલે તો બધા માટે એક જ રૂલ હતો, પણ બે વર્ષથી ગુજરાત સરકારે આ રૂલ ચેન્જ કર્યો છે કે એમબીબીએસ વાળામાં એડમિશન મળતું હોય નીટના સ્કોર પર તો એ બારમા ધોરણમાં ગ્રેસિંગ માર્ક્સથી પાસ થયો હોય તો પણ ઇલિજિબલ છે. એને પચાસ ટકા જોઈએ નહીં. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજીમાં પચાસ ટકા ના હોય તો પણ ચાલશે. પણ બીડીએસ ડેન્ટલમાં કે આયુર્વેદ, હોમિયોપેથમાં એડમિશન લેવું હોય તો એમના માટે પચાસ ટકા જરૂરી છે ઓપન જનરલ કેટેગરી માટે, અને ઓબીસી, એસસી, એસટી માટે ચાલીસ ટકા, બરાબર? તો આ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી થિયરી અને પચાસ પચાસ પેલા પ્રેક્ટિકલ, સાડા ચારસોમાંથી બસો પચીસ ઓપન જનરલ માટે અને ઓબીસી, એસસી, એસટી માટે ચાલીસ એટલે એકસો એંસી એકસો એંસી માર્ક્સ, ચાલીસ ટકા એટલે. પણ આમાં જે લખ્યું છે ને એ થોડું રોંગ છે. આમાં લખ્યું છે એઝ પર એનએમસી, એ વાત બરાબર છે કે એનએમસી એક રૂલ બહાર પાડ્યો હતો, તો એ મુજબ આ એનએમસી મુજબ તો બરાબર છે કે ટ્વેલ્વ પાસ હોય તો પણ, એટલે પચાસ ટકા ના હોય તો પણ એડમિશન એમને એમબીબીએસમાં આપવું જોઈએ, એવો એનએમસીએ એક રૂલ બહાર પાડ્યો હતો અને પછી ગુજરાત સરકારે પણ આપણું ગુજરાતના ગઝેટમાં એને ઉલ્લેખ કર્યો હતો. પણ એમસીસીની કાઉન્સેલિંગ હું દર વર્ષે જોઉં છું, એમાં પચાસ ટકા માંગે જ છે, એમાં એ લોકો નથી ચલાવતા ગુજરાતની જેમ. એ જ રીતે એનટીએનું લખીએ છીએ તો એનટીએ નેશનલ ટેસ્ટિંગ એજન્સી પણ પચાસ ટકા માંગે જ છે બારમા ધોરણમાં એમબીબીએસ બીડીએસ માટે, એ લોકો નથી ચલાવતા. એટલે અહીંયા થોડું લખવામાં ભૂલ છે કે આ જે છે એઝ પર એનએમસી લખી શકે છે અથવા અને બીજું એક છે કે એઝ પર ગુજરાત ગઝેટ એમ લખી શકે છે, પણ આ એમસીસી અને એનટીએનું જે લખ્યું છે ને એ થોડું ખોટું છે, કેમ કે એમસીસી પણ પચાસ ટકાથી ઓછામાં એમબીબીએસમાં એડમિશન નથી આપતી અને એનટીએ પણ આપણા આપણા નીટનું ફોર્મ આપણે ભરીએ છીએ, ઇન્ફોર્મેશન બુલેટિન હું દર વર્ષે વાંચું છું, એમાં લખેલું જ હોય છે ક્રાઇટેરિયામાં કે બધામાં પચાસ ટકા જોઈએ, પછી એમબીબીએસ હોય, બીડીએસ હોય, આયુર્વેદ હોય કે હોમિયોપેથ હોય. તો આ થોડુંક લખવામાં કંઈ ભૂલ થઈ હતી ગયા વર્ષે, બની શકે આ વર્ષે સુધારી લેશે. તો આમાંથી મેઇન તમારે હાલમાં ગવર્મેન્ટથી જે સર્ટિફિકેટ મેળવવાના છે એ મેળવી રાખજો અને બાકીના તો તમારી પાસે રહેવાના જ છે, ઘરે જ બધા હોવાના છે, એટલે એની કોઈ ચિંતા નહીં. અને જો અહીંયા મેં લખ્યું છે ગુજરાતીમાં, દસમા ધોરણની માર્કશીટ, બારમા ધોરણની માર્કશીટ, નીટની માર્કશીટ, લિવિંગ સર્ટિફિકેટ, એમાં જન્મ સ્થળ, જન્મ તારીખનો ઉલ્લેખ હોય તો વેરી ગુડ. અને ગુજરાતના બહાર હોય જન્મ અને અભ્યાસ એકથી બાર ગુજરાતમાં કર્યો હોય તો ડોમિસાઇલ સર્ટિફિકેટ, અને જેનો જન્મ ગુજરાતમાં થયો હોય, દસ અને બાર ગુજરાતમાં કર્યું હોય તેને ડોમિસાઇલની જરૂર નહીં. ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ કોઈ બી એમબીબીએસ, એમડી, એમએસ ડૉક્ટર પાસે, અને જે આપણે એડમિશન કમિટીની વેબસાઇટ પર છે તે જ. ઓબીસી, એસસી, એસટીનું જાતિનું પ્રમાણપત્ર એક ચાર ત્રેવીસ પછીનું, ઈડબ્લ્યુએસ એક ચાર ત્રેવીસ પછીનું. આ મેઇન મેઇન જે છે ને આટલી વસ્તુઓની બધાને જરૂર પડે અને બાકીની બધાને જરૂર પડતી નથી. જેવી રીતે પીડબ્લ્યુડી છે તો હવે પીએચ કેટેગરીવાળા હોય એમને, એનએચએલ સ્મીમેર તો અમદાવાદ અને સુરતમાં રહેતા હોય એમના માટે, ઓસીઆઈ કાર્ડ એનઆરઆઈ માટે. પણ આમાં મેઇન જે છે જનરલ કેટેગરી માટે દસમાની માર્કશીટ, બારમાની માર્કશીટ, નીટ યુજીની માર્કશીટ, લિવિંગ સર્ટિફિકેટ.
બરાબર? આટલામાં અને એ ફિટનેસ સર્ટિફિકેટ, આપણું ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ, આટલામાં જનરલ ઓપનનું કામ થઈ જાય છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા હોય તો એને ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ લાગશે અને જો ઓબીસી, એસસી, એસટીવાળા હોય તો એમનું કાસ્ટ સર્ટિફિકેટ લાગશે અને ઓબીસીવાળાનું નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ લાગશે. પછી પીડબ્લ્યુડી હોય તો એનું સર્ટિફિકેટ લાગશે ને એનએચએલમાં એડમિશન લેવું હોય તો અમદાવાદવાળા જ લઈ શકે છે, લોકલ કોટાનું એમનું જોઈશે અને સ્મીમરમાં લોકલ કોટામાં લેવું હોય તો સુરતવાળાનું જોઈશે. એનઆરઆઈ માટે ઓસીઆઈ કાર્ડ. સમજી ગયા? એકદમ શોર્ટ અને સિમ્પલમાં છેલ્લે મેં આ વોટ્સઅપ પર લખીને અહીંયા મૂક્યું છે, એ તમે જોઈ લેજો આરામથી. અને ગવર્મેન્ટથી જે સર્ટિફિકેટ લેવાના છે તમે બનાવી રાખજો, બાકીના તો તમારા ઘરે જ તમને બધા મળી જ જવાના છે. દસમાની માર્કશીટ, બારમાની માર્કશીટ, નીટનું રિઝલ્ટ આવશે, એ બધું તમને મળી જ જશે અને એલસી બી તમને સ્કૂલથી મળી જ જશે અને નહીં મળે તમે લઈ રાખજો એલસી. એમ તો બધા આપી જ દે છે, પણ એલસી પણ લઈ રાખો તો એલસી પરથી જ તમારા બીજા ડોક્યુમેન્ટ્સ બનશે. તમે જે સ્કૂલથી એલસી નહીં લેશો તો તમારું ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ પણ નહીં બનશે અને ઓબીસી સર્ટિફિકેટ બી બનાવવું હોય તો નહીં બને, કેમ કે એમાં જાતિનો ઉલ્લેખ હોય છે એલસીમાં, તે પ્રમાણે જ એ લોકો બીજા ગવર્મેન્ટના સર્ટિફિકેટ બનતા હોય છે. એટલે એલસી યાદથી કઢાવી લેજો ને તે પછી તમારે બીજા ડોક્યુમેન્ટ્સ તમારી જનસેવા, મામલતદાર ઓફિસ, જ્યાં પણ તમારી સરકારની કચેરી હોય, તાલુકા પંચાયત, સરપંચને પાસે જે પણ ઓથોરિટી હોય સરકારની, ત્યાંથી તમારે આ ડોક્યુમેન્ટ્સ મેળવવાના રહેશે. અને જે પણ બીજી માહિતી જ્યારે પણ એડમિશન કમિટીની વેબસાઇટ અપડેટ થશે અને માહિતી આવશે તો સમયસર હું તમને માહિતી આપતો રહીશ. તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને બધા ઓડિયો વિડીયોને સાંભળવાનું અને જોવાનું બરાબર યાદ રાખજો, એ તમારા ફાયદા માટે જ રહેશે. અને દરેક વિડીયો કે ઓડિયો સાંભળશો તો તમને અપડેટ મળતું રહેશે. કોઈ વખત શું થાય છે કે હમણાં હમણાં ગયા વર્ષના હિસાબે મેં તમને કહ્યું, પછી આ વર્ષે આમાં કંઈ નવું થાય તો હું તમને ફરી બીજા વિડીયોમાં તમને નવી માહિતી આપીશ. એટલે તમે દરેક વિડીયો ઓડિયો તમે જોતા રહેશો, સાંભળતા રહેશો તો તમને નવી નવી અપડેટ મળતી રહેશે. એવું નથી કે એક વખત તમે કહી દીધું એ જ રહેવાનું છે. આમાં નવા નવા કાયદા આવતા રહે છે અને નવી નવી જોગવાઈઓ થતી હોય છે, એટલે નવું નવું આવતું હોય છે. અને જ્યારે એડમિશન પ્રોસેસ ચાલુ હોય ત્યારે કંઈ ને કંઈ કંઈ ને કંઈ ઓલ ઇન્ડિયા લેવલ પર પણ થતું હોય છે. એટલે આપણે અપડેટ રહેવું તમારે જરૂરી છે. જ્યાં સુધી તમારું એડમિશન કન્ફર્મ ના થાય ત્યાં સુધી ત્યાં તમારે બરાબર આ માહિતી બધી મેળવતા રહેવાની અને અપડેટ રહેવાનું, જેથી તમને સમયસર બધી માહિતી મળી જાય અને કોઈ વસ્તી વસ્તુ તમે ચૂકી ના જાઓ. અચ્છા, પચાસ ટકાનો ક્રાઇટેરિયા ગુજરાતના બહાર દરેક સ્ટેટમાં છે. ફક્ત મેં તમને કહ્યું આ ગુજરાતમાં જ છે કે એમબીબીએસમાં એડમિશન હોય તો પચાસ ટકા ટ્વેલ્થમાં નહીં જોઈએ પીસીબીમાં, પણ બાકીમાં તમને જોઈશે બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથમાં. પણ બાકી ગુજરાત વગર જેટલા પણ સ્ટેટ છે બધામાં પચાસ ટકા એમબીબીએસમાં પણ જોઈશે, એમસીસીમાં પણ જોઈશે, આયુષમાં પણ જોઈશે. એટલે આ વસ્તુનું ધ્યાન રાખજો. ફક્ત ગુજરાત માટે જ તમને પરમિશન છે કે નીટનો સ્કોર સારો હોય તો એમબીબીએસમાં તમને એડમિશન મળી જશે, ભલે ને તમે ટ્વેલ્થમાં ગ્રેસિંગથી પાસ થયા હો. Thank you so much for listening. વિડીયોને લાઇક જરૂર કરજો અને બીજા સ્ટુડન્ટ સુધી શેર કરજો.